તિલકવાડા પોલીસ સ્ટેશનમાં SRP પોલીસ જવાન રાકેશભાઈ બારિયા પર દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવતા લોકોમાં બન્યો ચર્ચાનો વિષય. મળતી માહિતી મુજબ, નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના કારેલી ગામની એક વિધવાબાઈએ તિલકવાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે તેમના જ ગામના યુવક રાકેશભાઈ રણછોડભાઈ બારિયાએ વિધવાબાઈની મરજી વિરુદ્ધ બળજબરીપૂર્વક ખેતરમાં ખેંચીને લઈ જઈ તેમની પર દુષ્કર્મ આચર્યું. દુષ્કર્મનું ભોગ બનનાર યુવતીનું કહેવું છે કે તેઓ ખેતરથી ઘર તરફ જતી વખતે રસ્તામાં એક્ટિવા લઈને રાકેશભાઈ મળી ગયા અને રાકેશભાઈએ કહ્યું, હું ઘરે જાઉં છું, ચાલો તમને ઘરે છોડી દઉં, એમ કહીને પોતાની એક્ટિવા પર બેસાડીને ઘર તરફ લઈ જવાના બદલે બીજી તરફ ખેતરમાં વાહન હાંકી ગયા અને મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજારીને ધમકી આપીને કહ્યું કે આ વાતની જાણ કોઈને કરી તો જાનથી મારી નાખીશ અને રસ્તા પર છોડીને જતા રહ્યા. દુષ્કર્મનો ભોગ બનનાર યુવતી ઘરે આવીને રણછોડભાઈએ તેમની પર દુષ્કર્મ બળાત્કાર ગુજાર્યો હોવાની વાત નણંદ અને સસરાને કરતા ઘરના લોકો તેમને તિલકવાડા તાલુકા પોલીસ સ્ટેશન લઈ ગયા. તિલકવાડા પોલીસ અધિકારીને સમસ્ત ઘટનાની જાણ કરતા તિલકવાડા પોલીસ અધિકારીએ ગુનાની ગંભીરતા સમજીને રાકેશભાઈ રણછોડ બારિયા સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
હવે હમણાં તમે ક્યાં છો?
તિલકવાડા.
તિલકવાડા પોલીસ સ્ટેશન ગયા હતા?
હા.
ત્યાં ફરિયાદ લીધેલી છે?
ના, હજુ બાકી છે રિપોર્ટ. મેં આજે જ કરી.
ફરિયાદ થઈ છે?
હા.
હાલમાં તમે ઊભા છે એ સ્થાનનું નામ શું છે?
સામૂહિક આરોગ્ય કેન્દ્ર દવાખાનું.
શું નામ આપનું?
ભાવનાબેન કોનું.
કયા ગામના?
કારેલી.
શું ઘટના ઘટી છે?
બલાત્કાર.
જોરથી બોલજો.
બલાત્કાર.
કોના પર થયો છે?
મારા પર.
રતનસિંહ એચ બારિયા.
હાલમાં ક્યાં આવ્યા છો?
હાલમાં અહીં તિલકવાડા દવાખાને આવ્યો છે.
કમ આવ્યો?
આ એક ગામની અંદર દુષ્કર્મ થયું છે એટલા માટે અહીં આગળ અમે લોકો ભેગા થયા છે.
કયા ગામમાં થયું છે?
કારેલી ગામમાં.
શું બનાવ છે અને શું ઘટના છે?
એ ઘટના એવી કે જબરજસ્ત કે બળાત્કારનો કેસ બનેલ છે.
કોના પર અને ક્યાંના છે?
એ છોકરો કારેલીનો જ છે અને એસઆરપીમાં નોકરી કરે છે. અને છોકરી કારેલીની છે, વહુ થાય.
બહુ થાય છે. શું નામ છે?
ભાવનાબેન.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.